lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જન્મ કુંડળી એટલે આપણું ગયા જન્મનું બાકી કામ, ગયા જન્મમાં કરેલી ભૂલોનો હિસાબ ભગવાન આપણા હાથમાં લખીને આપે, એને આપણે વાંચવાનું ને એને આ જીવનમાં સુધારવાનું, તો જિંદગી ચાલે. ભવિષ્ય તો ભગવાને એક જ લાઈનમાં કહી દીધું જ, કર્મ કર અને ફળ લઈ લે ભાઈ, કીધું છે ને. તો એ તો આપણે સમજતા જ નથી, એને તો આપણે વિચારતા જ નથી ક્યારેય. તો માનવ જીવનની જે બલિહારી કહેવાય તે આ જ છે કે માનવ શોધવા નીકળે સુખ અને મળે દુઃખ. તો આજે છે ને કુંડળીમાં પહેલા સ્થાનમાં ચંદ્ર હોય તો એવા માણસના જીવનમાં બીજા બધા ગ્રહોની અસર ઉમેરીને કે એના પોતાના કર્મથી કઈ તકલીફ આવે એની જાણકારી જોઈએ. જિંદગી એટલી બધી સરળ છે, પણ આપણે આપણી ભૂલોથી એને બગાડીએ છીએ. ચંદ્ર આજે આપણે જાણવું છે ભાઈ, ચંદ્ર માનવ જીવન માટે બહુ મહત્ત્વનો ગ્રહ છે ને. સૌથી પહેલાં જ આવે આપણી માતા. તો આપણે તો એ વિચારવાનું કે ભાઈ માતા નહીં હોય તો હું આવો જ નહીં દુનિયામાં, મને કોણ 9 મહિના પેટમાં રાખતે. તો આ ગ્રહને આજે આપણે સમજીએ કે પહેલા સ્થાનમાં હોય તો અલગ અલગ જે અસરો આવી શકે છે આપણા જીવનમાં, બહુ મહત્ત્વની વાતો છે આ. માનવીએ જીવનમાં સુખી થવું હોય ને તો એને પોતાની કુંડળી બી સમજવી પડે, એના કર્મને સમજવા પડે, એ પ્રમાણે કર્મ કરવા પડે, નહીં તો કેવી રીતે સુખી થવાનું છે? ભગવાને ગીતામાં લખ્યું છે ને કે ભાઈ પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો. ચોક્કસ ભગવાન ના કહે છે, આપણે એને કહીએ ભાઈ તમે તો ત્રિલોકના નાથ છો, તો ભગવાને ના કીધી છે.
કે ભાઈ એ બધી જ વાત બરાબર, પણ પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો. કેમ? એ કર્મ કરે તો મારે તો એને ફળ આપવું જ પડે ભાઈ. ખોટું કરે તો ખોટું ને સારું કરે તો સારું ફળ આપવું જ પડે. તો મિત્રો, આપણા જીવનમાં જે બનાવો બને છે, આપણે કર્મ કરીએ છીએ, એનું ફળ મળે છે. તો ચંદ્ર મનથી જોડાયેલો ગ્રહ છે, માતાથી જોડાયેલો ગ્રહ છે, ધનથી, લિક્વિડ ધનથી જોડાયેલો ગ્રહ છે અને દુનિયાનું પાણી પણ એની પાસે છે. દુનિયા આખી પૃથ્વીના પાણી પર એ ચંદ્રની અસર આવે છે. તો આ ગ્રહ ખાના નંબર 1, કુંડળીના ખાના નંબર 1માં બેઠેલો છે, તો શું થાય એને આજે આપણે વિસ્તારથી જાણીએ અને એને સારા કરવાના ઉપાય પણ જાણીએ. એક માણસની જિંદગી સરસ ચાલે છે, અચાનક એ બરબાદ થઈ ગયો, એની પાસે ધન ખલાસ થઈ ગયું, તો માની લો કે તમારી કુંડળીમાં જે પહેલા સ્થાનમાં ચંદ્ર બેઠેલો છે ને એ ખરાબ થયો અને એ ચંદ્રને તમે ખરાબ કર્યો. શું કર્યું? દૂધ વેચ્યું, પાણી વેચ્યું, માતાને હેરાન કરી, કોઈની પાસે મફતમાં કોઈ વસ્તુ લીધી, ચોક્કસ આ તમે ભોગવશો. બીજો પોઈન્ટ જે છે એની જે અસર છે તે સ્ત્રી હંમેશા દુઃખી રહી છે. ખેતરમાં મહેનત કરી, પાક ઉગ્યો જ નહીં, ગાય પાળીએ છે, ગાય આપણે ત્યાં જીવતી નથી, માંદી થાય છે, કંઈક ને કંઈક પ્રોબ્લેમથી એ ગાયનું દૂધ આપણે વાપરી નથી શકતા. લક્ષ્મી આપણાથી રૂઠેલી રહી છે, એને મનાવવી, રિસાયેલી રહી, એને મનાવવી પડે છે. અને આ બધી અસર એવું નથી કે આવો જાતક ગરીબ જ હોય, એવું નથી. પુષ્કળ પૈસો છે પણ પત્નીને ખુશ નથી રાખી શકતો, પત્નીની તબિયત સારી નથી. આવો માણસ સ્ત્રી ખેતીમાં જે નુકસાન છે તે આ બધાથી હંમેશા પરેશાન રહી છે. આવા સમયે શું કરવું જોઈએ? જો ગાય પાળો તો સાથે બકરી પાળો, શુક્રનો ગ્રહ પહેરાય. મકાનની આજુબાજુ, તમારા રહેવાના મકાનની આજુબાજુ ગાય પાળો તો પણ ફાયદો. હીરો અથવા હીરાના ઉપગ્રહ પહેરો. પત્નીને, ઘરની સ્ત્રીને લક્ષ્મીના મંત્ર જાપ કરવાના કહો, લક્ષ્મીની પૂજા, લક્ષ્મીનું વ્રત કરે તો ફાયદો. અને ખેતરમાં જે ફળોમાં રસ છે એવા ફળોની ખેતી નહીં કરો, ચોક્કસ તમને ફાયદો થશે. ત્રીજો પોઈન્ટ, 22થી 24ની ઉંમરમાં દુનિયાના દરેક દુઃખનો અણસાર આવી જાય. ક્યાંક ને ક્યાંક મહિનો માંદા પડવું પડે, મહિનો ગરીબી જોવી પડે, મહિનો નુકસાન જોવું પડે, કંઈક ને કંઈક તકલીફ છે. માતાની તબિયત માટે ઘણી બધી દોડધામ કરવી પડે, બેનની તબિયત માટે દોડધામ કરવી પડે. તો આવા વખતે શુક્રને કાયમ કરવો પડે.
શુક્રની વસ્તુ રાખવી પડે. ઘરમાં આપણે કોટન વસ્ત્ર, રૂ આવી વસ્તુ રાખવી જોઈએ. હોય જ જો કે આપણા ઘરમાં, છતાં પણ જો ન હોય તો લાવવી પડે. અત્યારે છે ને ગાદલામાં આપણો જમાનો ડનલોપનો આવી ગયો, અસલ શુક્રના રૂના ગાદલા હતા. જો આ બાબતે બી તમે ધ્યાન નથી રાખતા ને તો તમારા બીજા ગ્રહો પણ આ વસ્તુ ખરાબ કરી નાખે. ચોથી અસર, સંતાનની પેદાઈશમાં તકલીફ પડે, પેદા ન થાય, પેદા થાય તો તકલીફવાળા સંતાનો આવે. આવા સમયે તાંબાના સિક્કા માથા પરથી ઓવારીને આપણે નદીમાં વહાવીએ તો બહુ મોટો ફાયદો થાય. અને સૌથી વધારે સારું શું થાય ખબર? આપણે કશે જતા હોઈએ ને વચમાં નદી આવે તો, અને આપણે જો 100 દિવસથી વધારે આપણા ઘરથી બહાર રહેવાના છે ત્યારે જો આ ઉપાય કરીને જાઓ ને તો બહુ ચોક્કસ અને સરસ ફાયદો મળે. તાંબાનો સિક્કો આપણે વહાવીને જઈએ ને તો આપણે આટલું સરસ ફળ મળે. હવે જોઈએ આપણે પાંચમી અસર. પાંચમી અસર, લગ્ન કરીને દુઃખી થાય. આવા માણસોએ 28 વર્ષ પછી લગ્ન કરવા જોઈએ. અને જે પત્ની લાવે ને એ પત્ની પાસે વિષ્ણુની આરાધના કરાવવી જોઈએ, સૂર્યની ઉપાસના કરાવવી જોઈએ અને આ સ્ત્રીને માણેક પહેરાવવો જોઈએ, સૂર્યની આંગળીમાં માણેક પહેરાવવો જોઈએ. છઠ્ઠી અસર, ઘણી વખત સંતાન થાય તો તકલીફવાળું સંતાન, સંતાન ન થાય, થાય તો એ બાળકમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી કમીઓ રહી, બધું જ બરાબર છે તો એના સંસ્કાર સારા ન થાય. તો આવા વખતે શું કરવું? આવા સમયે દૂધનું દાન, અને આપણે ત્યાં જે મહેમાન આવે ને એને દૂધ પીવડાવવું જોઈએ. સાતમી અસર, કોઈ ગ્રહોને મારફત અથવા ચંદ્ર એના દુશ્મન ગ્રહની દ્રષ્ટિમાં નબળો પડે, માનસિકતા નબળી થાય તો ચાંદીના વાસણનો ઉપયોગ કરવો જોઈએ અને ચાંદી પહેરવી જોઈએ. એનાથી આગળ ચાલીએ, આઠમી અસર જોઈએ તો આમદાની ઠપ થઈ જાય, ઇન્કમ એટલી નહીં આવે જેનાથી આપણે આપણો ગુજારો કરી શકીએ, પૈસાની ઘટ દર મહિને પડે તો શું કરવું જોઈએ? તો મંગલને ઘરમાં સ્થાપવો જોઈએ. આના માટે આપણે મધ સૌથી શ્રેષ્ઠ વસ્તુ, મધને આપણા ઘરમાં રાખીએ તો મંગળ સ્થાપિત કહેવાય. એક નાની માટીની કુલ્લીમાં સિંદૂર ભરો, લાલ કપડામાં બાંધી ને ઘરના દેવસ્થાનમાં મૂકી દો, અહીંયા પણ મંગલ સ્થાપન થયા. લાલ રંગના કપડાં પહેરવા આવા માણસે, એનાથી પણ ધનની આવક સરસ થાય. નવમી અસર, રાતની ઊંઘ હરામ થઈ જાય, રાતે ઊંઘ જ નહીં આવે, જાગતા જ કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ કારણ જ નહીં, છતાં બી ઊંઘ નહીં આવે. તો શું કરવું જોઈએ? સુવાના પલંગમાં ચારે પાયામાં તાંબાની ખીલી મારવી જોઈએ અથવા તો તાંબાનું પતરું પાયા નીચે મૂકવું જોઈએ. આ ઉપાયથી ધન દોલત વધે ને રાતની ઊંઘ સુખેથી આવે. દસમી અસર, નિર્ણય લેવામાં તકલીફ પડે, કરું ન કરું, શું કરું, આ વિચારો કરતાં કરતાં આ વિચારોની દ્વિઘામાં આપણે ખોટા નિર્ણય લઈએ. તો આવા માણસે એકદમ સહેલો ઉપાય કરવાનો છે. સવારે નાહી ધોઈને પહેલાં માતા પિતાના આશીર્વાદ લેવાના, એના ચરણને સ્પર્શ કરીને આશીર્વાદ લેવાના. અત્યારનું જે પેલું આમ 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 ચાલે તે નહીં, નમીને ચરણ સ્પર્શ કરો તો તમને ફાયદો થાય. 11મી અસર, પૈસો આવે છે જાય છે, આવે છે જાય છે, તિજોરીમાં અંદર પૈસો જતો જ નથી. તો આવા સમયે છે ને ઘરમાં એક ખામી હોય. આપણા ઘરમાં એક ચાંદીનું એક નાનું લોટી જેવું વાસણ હોય, કીટલી જેવું કે આમ નાળચું હોય, એમાં આપણે પાણી ભરીને નાળચાથી પાણીને આપણે એ કરતા હોય. આ વસ્તુ ખાસ કરીને વૈષ્ણવ ધર્મ જે લોકો પાળે છે ને એ લોકો એને પેલા ઝારીજી કહે છે. એ વસ્તુ જે ઘરમાં હોય ને ત્યાં પણ આ પ્રોબ્લેમ આવે. તો આવા વાસણ જો હોય ને ઘરમાં, તો આ વાસણ ઘરમાંથી હટાવવા જોઈએ. આ જે વાસણ છે ને એને બુધનું વાસણ કહેવાય. ચંદ્રનો દુશ્મન છે budh, આ ધ્યાન રાખજો. એનાથી આગલી અસર, 12મી અસર જોઈએ. આપણી પાસે બધું જ છે પણ સુખ ચેન નથી. પૈસો છે પણ ઘરમાં ક્યાંક ને ક્યાંક નાનો મોટો કકળાટ, ક્યાંક ને ક્યાંક નાની બાબત મોટું સ્વરૂપ લઈ લે અને એનાથી કંકાસ થાય. આપણને એમ થાય કે ભાઈ આપણી પાસે પૈસો છે, સારું ઘર છે, ઘરના માણસો સારા છે, પણ સુખ નથી. આનું કારણ પણ આ પહેલા સ્થાનનો ચંદ્ર બની શકે છે. આવા સમયે છે ને આમદાનીમાં પણ ઘણી વખત ઊંચ નીચ આવે. તો શું કરવું જોઈએ? ઘરમાં માતા જેવી વડીલ સ્ત્રીઓ જો હોય ને તેમના હાથે ચાંદીનું દાન લઈને આપણી તિજોરીમાં આપણે રાખવું જોઈએ. આ છે ને તમારા સુખચેન માટે આવશ્યક છે. માતા ચંદ્ર છે અને એમના દ્વારા અપાયેલી ચાંદી પણ ચંદ્રનું ફળ આપે છે. તો માનો આશીર્વાદ હંમેશા આપણી પાસે રહ્યો. બીજી એક અસર બહુ વિચિત્ર આવે. આવા જેના ગ્રહમાન છે, પહેલા સ્થાનમાં ચંદ્ર બેઠેલા છે, તો એની માતાની તબિયત ક્યારે પણ સારી ન રહી. તો શું કરવું જોઈએ?
માતાની તબિયત સારી નહીં હોય તો આખું ઘર જ તકલીફમાં હોય. તો ખાસ તાંબાની વસ્તુ ઘરની જમીનમાં દબાવવી જોઈએ, પાયામાં દબાવવી જોઈએ. હવે આપણે છેલ્લો પોઈન્ટ જોઈએ કે ભાઈ ઘરમાં સુખ શાંતિ નથી, કોઈના મગજનું ઠેકાણું નથી, માનસિકતા બધાની નબળી થાય છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રોબ્લેમ ઊભો જ રહી છે, કોઈનો મનમેળ નથી. એક હા કહે બીજો ના કહે છે, બીજો હા કહે તો ત્રીજો ના કહે. આવા ઘરોમાં પણ તકલીફો હોય છે, કારણ કે નિર્ણય લેવાય જ નહીં, કોઈને કોઈ વાંકો થઈને ઊભો રહી. તો એવા સમયે શું કરવું પડે? આવા સમયે છે ને ગાય પાળવી જોઈએ અથવા ગાયની સેવા કરવી જોઈએ. દક્ષિણ દિશામાં મંગળની વસ્તુ દબાવવી જોઈએ અને પાણીનો જે સ્ત્રોત છે ઘરમાં એ ઉત્તર પૂર્વમાં જ હોવો જોઈએ. આટલા નાના નાના ઉપાયો કરીએ તો આપણે પહેલા સ્થાનના ચંદ્રથી જે ખરાબ અસર આવે ને એમાંથી બચી શકીએ. અને મિત્રો, એક ખાસ અંગત વાત કેવી છે, જે લોકોની કુંડળીમાં પહેલા સ્થાનમાં ચંદ્ર છે એ લોકો જો માતાને સોનું પહેરાવે તો જિંદગીમાં ક્યારેય કોઈ તકલીફ નહીં પડે. અને જે લોકોના ઘર ગામડાઓમાં છે, જે લોકોના પોતાના કૂવા છે, કૂવા બનાવવાના છે, એવા લોકોએ ખાસ કૂવો ખોદાવો ને જ્યારે તમે ચણાવો ને ત્યારે કૂવાની જળમાં થોડીક હળદર દબાવવી જોઈએ. તો મિત્રો, હવે છે ને એક તમને કોમન ઉપાય બતાવો છે. જો તમારું મકાન બની રહ્યું છે, બનાવવાના છો, તો પાયામાં દૂધ અને મધ ભેગા કરીને ઉતારજો ને પછી મકાન બનાવજો. આ મકાનોમાં સુખ સમૃદ્ધિ શાંતિ મળતી જ રહી છે. હવે બીજી એક ખાસ વાત કહેવાની છે મારે, ચંદ્રની જ વાત નીકળી તો એને પણ જાણી જ લો. કિતાબ શું કહે છે? ચંદ્રમા એક સ્ત્રી ગ્રહ છે અને સ્ત્રી માટે વધારે લાગણીશીલ થાય છે, વધારે સંવેદનશીલ થાય. અને આ વાત જો પતિની કુંડળીમાં પહેલા સ્થાનમાં ચંદ્ર છે ને તો પણ લાગુ પડશે એ ઘરની સ્ત્રીને. અને એનાથી વધારે લાગણીશીલ જો સ્ત્રીની કુંડળીમાં છે તો થાય. જેવી રીતે વધારે પડતું પાણી માટીને ખરાબ કરી નાખે છે, એવી જ રીતે વધુ પડતી લાગણી, વધુ પડતી સંવેદનશીલતા સ્ત્રીના મનને ખરાબ કરી નાખે છે. ત્યારે બાહરી પ્રકોપનો સામનો કરવો પડે, એનાથી આવી સ્ત્રીઓ તકલીફમાં રહે છે. ઘણા બધા માનસિકતાની નબળાઈથી ભૂત પ્રેત પલિત આના પ્રકોપમાં આવતા હોય ને એવી વાત દેખાય આપણને. પહેલા સ્થાનનો ચંદ્ર હોય ને એવી સ્ત્રી રડે પણ બહુ, વાત વાતમાં રડે. આનો ઉપાય બી કહું છું, તો જે આ ભોગવતા હોય, જેની કુંડળીમાં આવું હોય તેને આ કામ કરવાનું. બુધના ગ્રહની વીંટી પહેરવી જોઈએ. મા દુર્ગાની, પોતાના કુળદેવીની પૂજા કરવી જોઈએ, એની આરાધના કરવી જોઈએ. લીલા કપડાં પહેરાય, લીલો દોરો બંધાય. તો મિત્રો, આવા નાના નાના ઉપાયથી આપણે આપણા જીવનમાં આવા ગ્રહોની જે ખરાબ અસરો છે તેને સુધારી શકીએ. અને બહુ મહત્ત્વની વાતો છે અને એને જો આપણે આપણા જીવનમાં જોડીએ ને આ રીતના આગળ વધીએ ને તો બહુ સરસ ફળ મળે. તો મિત્રો, આજે પહેલા સ્થાનનો ચંદ્ર આપણને જે નુકસાન કરી શકે છે એને જાણ્યું, એના ઉપાય જાણ્યા અને બહુ ઉપાય બધા મેં સહેલા અને સરળ કીધા છે. જો તમે પહેલા સ્થાનનો ચંદ્ર લઈને બેઠા છો ને આવી તકલીફોમાં છો તો મિત્રો, આ વિડીયો ચોક્કસપણે સાચવી રાખજો. તમારી કુંડળીમાં નથી ને તો તમારા કોઈ સગા સંબંધી મિત્રો એની કુંડળીમાં હોઈ શકે છે, એ આવા રોગોથી, આવી તકલીફોથી પીડાતો હોય તો એને વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.